જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું રાંધણ છઠનું મહાત્મ્ય અને તેના ચૂલા ઠારવાનો સમય. સંતાનની સુખ સમૃદ્ધિની કામના માટે માતાઓ આ દિવસે સાતમનું ઠંડુ ખાવાનું ભોજન રાંધે છે. આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો, તેથી તેને બલરામ જયંતી પણ કહેવામાં આવે છે. રાંધણ છઠના દિવસનું સૌથી મુખ્ય કામ રસોઈ બનાવવાનું છે. આ દિવસે શીતળા સાતમ માટે ઠંડુ ખાઈ શકાય તેવી વાનગીઓ બનાવવામાં આવે છે, જેમ કે થેપલા, પૂરી, પરોઠા, જુવાર કે બાજરીના વડા, ઢેબરા, લાડુ, શક્કરપારા, ઘઉંના લોટના પુડલા, સૂકા શાક, વિવિધ પ્રકારના અથાણા, ચટણી, દહીં અને રાયતા તૈયાર કરી શકાય છે. આમ મોડી રાત્રે રસોઈ થઈ ગયા પછી શુભ મુહૂર્તમાં ચૂલાને ઠંડા પાણીથી ધોઈને શાંત કરવામાં આવે છે, એટલે કે રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવામાં આવે છે. સાંજ સુધીમાં બધી જ રસોઈ પૂરી થઈ જાય છે. પછી ઘરમાં ચૂલા અથવા ગેસની સગડીની પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ રસોડાને અને ગેસની સગડીને બરાબર સાફ કરવામાં આવે છે. ત્યારબાદ ગેસ પર કંકુ અને ચોખાથી સાથીઓ કરવામાં આવે છે. ફૂલ, અબીલ ગુલાલ અને સિંદૂર ચડાવીને દીવો અગરબત્તી કરવામાં આવે છે. ત્યારબાદ અગ્નિદેવને ઘી અને ગોળ ધરીને અગ્નિદેવનો આભાર માનવામાં આવે છે અને અગ્નિદેવને શાંત કરવામાં આવે છે. મા શીતળા માતાને પણ પ્રસન્ન કરવાના હોય છે. આમ આ દિવસે ચૂલા ફરતે કંકુના ચાંદલા કરી નાગલા ચડાવી આંબો રોપવામાં આવે છે. રાંધણ છઠની રાત્રે કહેવાય છે કે મા શીતળામાં બધાના ઘેર આવે છે અને તેના ચૂલામાં આળોટે છે. જેનો ચૂલો ઠારેલો હોય, પૂજા કરેલી હોય, તેના ઘર પર મા શીતળામાં તેના પરિવારને સારું આરોગ્ય અને સુખ સમૃદ્ધિનું વરદાન આપે છે. પૂજા કર્યા પછી ચૂલાને ઠારી દેવામાં આવે છે, એટલે કે ગેસનો બાટલો બંધ કરી દેવામાં આવે છે. તેનો અર્થ એ છે કે હવે સાતમના દિવસ સુધી ઘરમાં ચૂલો પ્રગટાવવામાં આવશે નહીં. રસોઈ બની ગયા પછી અને પૂજા પહેલાં આખા રસોડાને વ્યવસ્થિત રીતે સાફ કરી દેવું જોઈએ. ક્યાંય એઠવાડ કે ગંદકી રાખવી નહીં. રસોઈ અધૂરી રાખવી નહીં. રાંધણ છઠના દિવસે સાતમ માટેની બધી જ રસોઈ પૂરી કરી લેવી જોઈએ. સાતમના દિવસે સવારમાં કંઈ પણ બનાવવાનું બાકી રાખવું નહીં. ચૂલો સળગતો રાખવો નહીં. એકવાર ચૂલાની પૂજા થઈ જાય અને તેને ઠારી દેવામાં આવે પછી તેને ફરીથી પ્રગટાવવો નહીં. ઘરમાં કંકાસ કરવો નહીં. આ તહેવાર શ્રદ્ધા અને શાંતિનો છે. રસોઈ બનાવતી વખતે કે પૂજા સમયે ઘરમાં ઝઘડો કે કંકાસનું વાતાવરણ રાખવું નહીં.
રાત્રે સૂતા પહેલા રસોડું એકદમ ચોખ્ખું કરી દેવું. એવી માન્યતા છે કે રાત્રે મા શીતળામાં ઘરમાં ફરે છે. જો રસોડું ગંદુ હોય તો મા નારાજ થાય છે અને મા શીતળામાં કોપાયમાન થાય છે. ઘણી જગ્યાએ એવી પરંપરા છે કે રાંધણ છઠના દિવસે જે વસ્તુઓ બનાવવામાં આવે છે તેમાંથી અમુક વસ્તુઓ શીતળા માતાના પ્રસાદ માટે અલગ રાખવામાં આવે છે, તેને ચાખવામાં આવતી નથી. આમ જે ઘરમાં સાતમના દિવસે ચૂલો ઠંડો રાખવામાં આવે છે તે ઘરના સભ્યોને, ખાસ કરીને બાળકોને તેઓ ઓરી અછબડા જેવા રોગોથી મા શીતળામાં બચાવે છે અને તેના પરિવારમાં શીતળતા અને શાંતિ જાળવી રાખે છે. હવે આપણે સાંભળીશું રાંધણ છઠના દિવસે રાત્રે ચૂલો ઠારવાનો સમય. શ્રાવણ માસની સુદ પક્ષની નાની સાતમની રાંધણ છઠ ત્રીસ જુલાઈને બુધવારે આવે છે. તેથી તે દિવસે ચૂલો ઠારવાનો સમય છે સાત વાગ્યાને ત્રીસ મિનિટથી દસ વાગ્યાને ત્રીસ મિનિટનો રહેશે. આ સમયમાં ચૂલો ઠારવો શુભ ગણવામાં આવે છે. ત્યારબાદ શ્રાવણ માસની વદ પક્ષની સાતમ, કે જેને મોટી સાતમ કહેવામાં આવે છે, તેના આગલા દિવસની રાંધણ છઠ ચૌદ ઓગસ્ટ ને ગુરુવારે આવે છે. ત્યારે ચૂલો ઠારવાનો સમય છે ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી શરૂ કરીને નવ વાગ્યા સુધીનો. આ સમયે ચૂલો ઠારવો શુભ ગણવામાં આવશે. તો આ હતું રાંધણ છઠનું મહાત્મ્ય અને તે દિવસે ચૂલો ઠારવાનો શુભ સમય. બોલો શીતળા માત કી જય.